તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ રહ્યા છો તોરલ બાંધી છે, રાજદીપભાઈ ની આવી ગયા છે અને આપણે નવું કૂતરું લેવા છે મેક્સ. મેક્સો અહીંયા ઉતરાય, મેક્સ હાલ જો અહીંયા ઉતરાય. જો આપણે મેક્સ એ નવું લાવ્યા છે. રાજદીપભાઈ ની આવી ગયા, વિશુભાઈ આવી ગયા. રાજદીપભાઈ ઘોડીને લગામ દેવાના છે, તંગે ટાઈટ કરવાના છે. રાજદીપભાઈ કરવાના ને રાજદીપભાઈ કા
રાજદીપભાઈ ને એક દાંત બારો હે ને બીજો બારો આવી જાય.
એટલે તમે બ્લોગમાં વહીના રહ્યો હમણાં તમને આવી ગયા. જો હાવ સરપ્રાઈઝ દઈ દીધી, હતા નહીં આવી ગયા હે. જો ઋતુભાઈ બે પગે કરે છે મેક્સ ઉડીને. વિશુભાઈ બિઝનેસમેન માણસ છે, કરોડોના બિઝનેસ ચાલતા હોય એને. તો બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં બતાવું. જો
આપણી પાસે પ્રેમથી જ લઈ લઈએ બાપા.
હમ તંગે હમણાં પ્રેમથી જ લઈ લેવાની છે.
ધ્રુવભાઈ ને વિશુભાઈ જો તંગ ખેંચે આવડે તોરલ ઠેકડા મારવાની આજ મારે તો મારે, નકર નોય મારે, નક્કી નથી. યશુભાઈ આપણે આવી ગયા છે, ભાણુભાઈ હોસ્ટેલમાંથી આવી ગયા છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, એ કનોડાથી આવી ગયા છે.
આવી નથી કઈ બોલતી.
થાણમાં છે, આવે છે ધીમે ધીમે.
હમ
ના ના
કોઈ સામાન છે પણ લોપ કોણ કરે? એને મઢાવા રાખ્યો હોય, સમજાણું? માણસને દેખાડવા, ઘોડીને સામાન કરવા નથી રાખ્યો.
પટારો કરાવવાનો.
હા, પટારો એની હટન કરાવવાનો છે. હા, એટલે આને જેવા ખાટકી વર્ગે છઠ્ઠા છઠ્ઠી છઠ્ઠા છઠ્ઠી.
આજ જમાવટ નહીં આવે.
કેમ નહીં આવે? આજ પાવરમાં નથી એટલે એવું ના હોય ભાઈ.
બોલ.
જો તોરલ ઊભી છે. જો આપણો એટલો લુક કંઈક આવો છે.
તારા લોકનો કોણ પૂછે હે?
લગામ બગામ જો ફેરવે છે. માથાનું ઘા હો, બબે ગોદડિયું આવે જરબંધ હોતી. જો એક અહીંયા પડી, એક વાં પણ હે ને કેવી ખબર. ધ્રુવભાઈ જો કઈ કે હે હું.
વિશુભાઈ જો મેણું માથા ઘા તંગ હે ને હેઠેથી લઈ લીધો વિશુભાઈ.
એમ નકર તો નકામું ને.
એમ.
અને આમાં જો ભૂલથી ને તોરલ ઘા કરી લે તો વિશુભાઈ.
અને જામકંડોરણા હોસ્પિટલ તો સંભાળ છે નહીં, આને સીધા જુનાગઢ લઈ જવા છે.
એ ટૂંકી પડે.
હું ટૂંકી પડે, આ લગામ જે હાંકવાની મજા આવે એટલી મજા ન આવે.
હા.
આમ હરખી કર.
હાલે હવે કેટલે
કાંઈ ન કરે એમ, હવે કાંઈ ન કરે, પૂછડું ઊંચું કરીને તો જવા દે.
મારે ઋતુભાઈ તમે કહેતા હતા કે નીણ ભરી જાવ, મારે નીણ હે ને ઓછામાં ઓછી હજી ત્રણસો ભરી નીણ નીકળશે.
ના હવે.
હા.
હે
ત્રણસો સાડા ત્રણસો ભરી મારે નીણ નીકળશે.
ક્યાંથી?
આખી માંડવી ઓલી બીટી બતરી ઊભી.
એવું છે.
ભલે એટલું એટલું.
ત્રણસો ભાઈ.
હા, આરામ.
લઈને જો આપણે વાડી સાઈડ જઈશી. વિશુભાઈ, ઋતુભાઈ, ભાણુભાની હંધાઈ છે, રાજદીપભાઈ, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. ઘોડી હીટમાં આવી છે એટલે હોજી હોતન થઈ ગઈ છે, એટલે બ્લોગમાં બન્યા રહ્યો.
પતિપાલભાઈ ની વાડીએ જઈએ સમરીને જોવા. જોયો પતિપાલભાઈ વાડીએ હોય કે ના હોય. ઋતુભાઈ આઈ કે જાય છે.
તું તો ઘડીક વેરું રે.
ધ્રુવભાઈ એની રીલ્સ ઉતારે છે. પતિપાલભાઈ ની વાડી આવી ગઈ છે. જો સમરીએ ડોકો કાઢ્યો. સમરી માથે પંખા ફરે ખુલ્લા થાણિયામાં. લે બેટો, હાલે બેટો.
આપણી ઘોડી માથે બે ગયા, સમરી ઠાણિયામાં હે. જો રે, હલે બેટા સમરી બેટો, જો સમરી હે ઠાણિયામાં. તું ભાઈ જો આપણી ઘોડી માથે બે ગયા હે અને નમી હોતન જાય હે. વિશુભાઈ ગાડી બહુ આડી આખે હેઠ તો હમ અમને
વાંધો ન આવ્યો, કુંડી પાસેથી રાજદીપભાઈ ચડી ગયા હે.
ચડે હે મેણું માથાનો ઘા ને યશુભાઈ ચડાવી દીધા હે. હવે યશુભાઈ તમે તમારા હાકો.
બધા એમ કહેતા હતા યશુભાઈ તમે હાંકવા નથી દેતા, લઈ જાવ ઘોડાને.
હા આમ આમ યશુભાઈ આલી બાજુ. ભાઈ જો ઘોડીને લઈને જાય છે, લેવો લાઈકે જાય છે ધીમે ધીમે.
હારસો હાલે હે.
ભાઈની ઘોડી હાકે છે, આપણી વાડીએ માંડવી કાઢે છે, વાડીએ માંડવી કાઢે છે, વાડીએ માંડવી કાઢે એટલે આપણે ઘોડી વિશુભાઈની હાકે છે. એટલે બ્લોગમાં તમે બન્યા રહ્યો. પાલોની હારે વચ્ચે તુરડાઈને તમે બ્લોગમાં બન્યા રહ્યો. તમને બતાવો હમણાં વિશુભાઈની ઘોડી હાકે નહીં થઈ ગયા છે. જો ઘર સાઈડ ઘોડીને લઈને જાય છે, માંડવી પણ વાડીએ નીકળે એટલે પાછું ન્યાય જવાનું હજી. રાજદીપભાઈ ની આવ્યા હતા, કીધું કાંઈ વાંધો નહીં, હાલો ઘડીક વાર છોડી. જો ગામ બાજુ લઈને જઈ છે, ખારે તો પહોંચી ગયા છે. ઋતુભાઈ ને કામ હતું એટલે એ બહાર વયા ગયા ને બહાર ગામ જવાનું હતું. લેતો તો હવે
હવે બાંધ દેવી ઘોડીને ઘરે જઈને હાજી નેરવી.
લેતો ને પડખેલા. લે હવે. આગળથી ઘોડેથી પલો કરી ગયો હોય ક્યાં હારો આવે આમ.